Vadodara ના ડેસરના શાંતિપુરા ગામે કેનાલમાં ગાબડું પડ્યું. પાનમ કેનાલમાં મસમોટું ગાબડું પડતા પાણીનો વેડફાટ થયો. બે મહિનાથી પાણી કોતરમાં વહેતા બગાડ થયો છે. અનેક રજૂઆત બાદ પણ હજી સુધી કોઈ નક્કર પગલાં નથી લેવામાં આવ્યા, કાર્યવાહી નથી કરવામાં આવી. ખેડૂતોએ વહેલી તકે કેનાલમાં રિપેરિંગની માંગ કરી છે. ખેડૂતોએ જે કામગીરી કરવામાં આવે તેની માંગ કરી છે, કારણ કે શાંતિપુરા પાસે જે કેનાલમાં ગાબડું પડ્યું છે, પાણીનો વેડફાટ થયો છે. ગાબડું પડતા બે મહિનાથી પાણી કોતરમાં વહેતા બગાડ થઈ રહ્યો છે.
પચાસ ટકા ઉપર પાણી વેસ્ટેજ જઈ રહ્યું છે અને ખેડૂતોને, પાછળના ખેડૂતોને ટાઈમસર પાણી મળતું નથી.
બરાબર. તો આ આ બાબતે રજૂઆત કરી છે તો?
આ બાબતે રજૂઆત સાહેબોને કરેલી છે. જ્યારે જે ફર્સ્ટ પાણી ચાલુ થયું ત્યારથી જ આ રજૂઆત કરેલી છે અને ફોટા અને વિડીયો બી મોકલેલા છે. એક વખત અધિકારી આવીને જોઈને ગયા છે, ત્યારથી આજ દિન સુધી કંઈ નિરાકરણ આવ્યું નથી.